નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
એટલે આ તારી આ ભૂપત બુટ ચોટ લાયો આવા? એ ભૂપત,
હુવા.
બુટ ચોટ લાયો?
બુટલા દુકાનમાંથી ચમ?
મસ્ત બુટ યાર.
તે મસ્ત ના જોન વાત કરે.
કેટલા લાયો?
1000 રૂપિયાના.
ઓ હા, તે હું શું કહું, કાલે મારા મામા ઘેર જવાનું, મને હાલજે પહેરવા.
સવાલ જ નહીં. હા, હેડવાથી વાત કરી તને બૂટ હાલતો છું હું?
ચમ
ના રે ભાઈ, તારા પગે બૂટ હારા લાગતા હોય, તારા ચપ્પલ બરોબર હે.
આવું ના હોય યાર, હમણાં બે દાડા મારી મેં તને મારે નવું નવું શર્ટ નતું આલ્યું.
તે શર્ટ તો હાલે, શર્ટ ના બૂટ ના હરખું કોની વાત કરી?
તે આપણે બેન લેવડ દેવડ ચાલુ, તારે બૂટ હાલવા પડે મને યાર.
ભાઈ હું નહીં હાલવાનો, ચોખ્ખી વાત છે.
ઓ તારી,
અને એટલો બધો પહેરવાનો શોખ હોય ને તો લાવી દો. આ કોકના માગતા ફરો જાણી હોય તાણી.
હવે તો કોઈ નવી નહીં કરી બૂટ લાવીને આટલું બધું સંભળાવ્યું મને. મારે તાકાત છે બૂટ લાવવાની.
ભાઈ એ તો ઓકાત જો લાવવાની, તારી ઓકાત નહીં.
લાજી શરત
આઈ જા લે.
500 500 ની શરત બોલ, લાઈન બતાવું બૂટ આર્યા.
500 500 ના ચાલે, 1000 1000 ની શરત.
હાર હજાર હજાર ની હેડ.
હોજ પડતા પડતાનો વાયદો હો.
હા, હોજ પડતા પડતા લાઈન બતાવું બૂટ, આમાં શું હોય?
નહીં લાવે તો 1000 રૂપિયા લેવા આવ્યો હું.
અરે લઈ જાય જા, જાણે એક ટાઈમ ગાધું નતું.
આઈ જા તાર. હા જો જો, આયા બુટ વાળા.
ફૂમતાડજી ભૂષા નહીં, ફૂમતાડજી તરસ્યા નહીં, ફૂમતાડજી
અલ્યા તારો કાકો થઈ ગયો, ના કરે લ્યા.
લેબડાની ડાળે હેકે છે.
હે ફોન ચાલજો ભોજન
શિવ કાકા, તમે નાના છોકરા કોઈ હેકવા મંડી પડ્યા છો?
અલ્યા મારું બેટું ખરેખર મજા આવે છે એમ, હું તો હુઈ જવું એમ થાય છે બોલ.
હું શું કહેતો હતો?
હા
ઉભા થો, વાત કહું.
વળી શું છે તારે કે
લાવો 1000 રૂપિયા
કાંઈ ના.
બુટ લાવવાય ને હવા.
અલ્યા સ્વામી મને કામ કરી નાખા મને બે લમણે નહીં અમને તો પતાની આ મને નથી સંભાળ લાયો
કેમ? એ કાકા, મેં ગીત કેટલું મસ્ત ગાયું. લાવો હેડો.
કે તો આવે છે આમાં, એમાં શું નવાઈ કરે છે?
હા,
કાકડા જેવો અવાજ આવે છે તારો, વાત કરે છે તે. પેલો ખાઈ આ અહીંયા જેવો અવાજ આવે, પેલો ઘાયડો ઢો, પેલો કાકડો ગાતો હોય એવો અવાજ આવે છે. બોખા ચોક સાવા કરે તો કોઈનું હોય ને તો ગાતો ના.
તો પૈસા આલવા કે નહીં હાલવા?
તો
પૈસા આલવા કે નહીં હાલવા તમારે?
પૈસા લેવા છે.
હા,
અરે પૈસા આપણે ખેતરમાં છે ને 2 વીઘાની પાડીઓ નાખવાની છે, બરાબર? પહેલા અહીંયા હો.
કાકા, હું ખેતરમાં નહીં બારો.
હે સોનું મને,
એ કાકા, આવું શું કરો છો?
હે તું સોનું મને.
પણ હું તમારી મજૂરી આવીને પૈસા વળી દે તમારા.
અરે મારો છોકરો છે ને ચોકન તમારું છે, ખબર નથી પડતી?
એ કાકા,
શું છે?
પેલો આવે એનો મને પગ ભાજેલો લાગે, બોલો.
અહીંયા ભાજેલો નહીં યાર, એ તો બાપડો અકળાઈ ગયો હશે.
ભાજેલો છે.
ના યાર, અકળાઈ ગયો હશે બાપડો એ તો.
લાજી શરત, શરત લાજી.
હે સરસ સરસ,
કેટલા? હજાર હજાર ની.
સારું સારું, હજાર હજારની હે.
લાવો તાળી, તાળી લાવો. હેડો.
અહીંયા વાત બોલ્યા. અભાઈ અભાઈ, શું શું પાકે મને હાથું કહેજો હો.
શું કાકા?
પગ ભાજેલો ને
હાથું બોલ, અકળાઈ ગયો છે ભાજી ગયો છે?
હવે કાકા મારો પગ ભાજ્યોય નહીં, અકળણોય નહીં. આ તો બૂટ લાજો તેમાં આવો હેડું. ઘોડા ગધેડાની ખબર પડતી નહીં, હેડે આ શીખો ચોથી આવા નાવા દેકડજો હેડો.
તો તારા તાણ આટલો બધો ચો ઠાઠ કરવાના આવે છે? સીધી રીતે હેડ કીધા
થાપ તો મેળવાને આવે છે આમાં મારા છોકરાને. હટ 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 મને
ના મેલું કાકા વાને હું. આ તો તમે ઉભા એટલે તમારી મર્યાદા રાખી.
લંગડા.
એ કાકા,
શું છે?
હું 2 નંબર જઈને આવું.
આ યાર આમ કરીને તું નાહી જાય છે યાર.
ના ના, હું હાલે જ આવું ખાલી. તમે ઉભા ભાઈ, હાલે જ આવું 2 મિનિટ.
હા શું કે છે?
હા, શું એમાં શું વળી?
હા જા, હું આટલે બેઠો જા, જલ્દી આવજે પાછો. આવા ટાકડે હવે જઈ આવ્યો.
હવ
એ હાજે બેટા.
હું શું કહું કાકા, આ પેલો ભાઈ આવે એનો પગ ભાજી જેલો લાગે, બોલો.
શું છે? અહીંયા તને ચમ ભાજેલા ને ભાજેલા નજરે પડે છે? બાપડે કોટો બીજો વાંચો હશે.
ના કાકા, આ તો ભાજી જેલો જ છે.
અહીંયા ભાઈ કોટો આ જોજે બાપડો હેડે જોજે.
ભાજી જેલો કીધું ને.
હું કહું કે કોટો વાંચો છે, હું તને ના કીધું.
લાજી શરત.
હવે આમાં શરત પાડવાની
હા, આવી જો. હેડો, હજાર હજાર રૂપિયા શરત.
લે.
હેડો હેડો, પૂછો.
એ ઓભર ઓભર કોઈ કહું વાંચો કે
પગ ભાઈ ગયો કે નહીં?
પગ પઈ ગયો.
1000 રૂપિયા.
હા યાર, ખાનો મનો છાના 1000 રૂપિયા.
શું કાકા, પૈસા લાવો.
અગર રૂપિયા ના મળે હોય કનો. અરે તાર બાપ જોડે તું શરત લગાવી મારી જોડે પૈસા માંગી લે ભોગા, તને ખબર પડે?
કાકા, પોલીસમાં કેસ કરી દે હું તો.
અરે 1000 રૂપિયા ટકા તને તું કેસ કરવા જાય?
વ્યવહારમાં કોઈના નહીં છોડતો પૈસા, ખબર તો છે ને તમને. લાવ.
એ મારે 200 રૂપિયા હાલતો તા મજૂરી ના.
અરે ખાલી મજૂરી.
મજૂરી જ કરી છે ને તાણી.
અરે પણ એ તો જમીન વાત તો નહીં, કેવી રીતના મજૂરી કરી છે?
પણ હું કપા વેણતો તો ને.
એ ધલા, એક કામ કરે મારું.
શું છે? શું કામ?
200 રૂપિયા આલું, તારા ખાલી પેલા કંથી આગળથી આમ પગ ભાજેલાની એક્ટિંગ કરવાની છે.
હાલવા પડશે ભાઈ.
રોકડા આલ્યો અને હું તને એમ પૂછું ને કે ભાઈ તમારો પગ ભાજેલો, એટલે ક્યાં કે હોય.
સારું.
સમજી ગયા ને?
હે હા, ચાલ સોનું મને વાત કેવી કરી
આ પણ જો મારે નહીં પગ ભાજેલો ચોય તાણ.
કે હું શું કરું?
લાવ 200 રૂપિયા લાવો તમે મારા.
એ મેં બે કોણ મજા હમણાં 22 રૂપિયા લેવા. અરે મારા છોકરાને 37 રૂપિયા પાછો મારા જોડે 2 રૂપિયા માગવાના.
મૂચો ક્ષેત્રે હીરો માર જોડે લાવ, લાવજો 2 રૂપિયા ફટાફટ કાઢો.
જા જા ના મેં બે 200 રૂપિયા લેવા છે. હા મારા, અલ્યા
લાવો, મારે કશું અફળું નહીં, લાવજો
મારા બોડિયા છોકરાને બાપડાને છેતરી છે અને પછી 22 રૂપિયા માગવા.
2 રૂપિયા લાવો ને, ઝઘડો થાય હમણે.
એ કરીએ માગે એ મેં બીજા અમને કોઈ જાય વાઈન વાય અમને સોન મનો જા ના મને બોઘા.
હું આમ કાળિયા.
અલ્યા બૂટ જો પેલા.
હવે ચોકથી 2 રૂપિયા પનોતી લઈને આવ્યું છે ને હું બૂટ
મન ખબર હોય આ તમે 100-150 વાળી વસ્તુ જોનાર રહ્યા ને, કદી 1000-1500 પર વિશ્વાસ ના કરો હોટ લઈને.
તારા જેવો નહીં જોયો, આમ બ્રાન્ડેડ બૂટ છે.
અલ્યા બ્રાન્ડ નેકર કે બ્રાન્ડ ની કદી વસ્તુ તે કદી પહેરી છે? લે બિલ પકડ જો પેલા.
આમ જ્યાં તોય મારથી 100 રૂપિયા સસ્તા હે.
અરે હો રહ્યા સસ્તા, લે 1000 રૂપિયા કાઢે.
1000 રૂપિયા કાલ હાલ દેવ.
કાલ નહીં, ફોજની બોલી હતી ને હું આવી ગયો છું, જોઈ લે ટાઈમે. 1000 રૂપિયા કાઢ.
પણ એમાં હું એક દાડા તાર આગુ પાછું થાય.
અરે મારે એક સેકન્ડે આગા પાછું નહીં કરવું, 1000 રૂપિયા કાઢ.
હાર તે 1000 તો હાલ દે, પણ કોઈક દાડ વસૂલ ના કરું તો થઈ રહ્યું ભાઈ.
અરે તું તાર વસૂલ કરી જજે જા.
લે.
જોયું, બાપ નંબરી બેટા 10 નંબરી.
હા, મારું પોંથો પાટણ, હા.